Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અત્યારે દેશના રાજકારણમાં એક પુસ્તકને લઈને જોરદાર હંગામો મચી ગયો છે. આ પુસ્તકને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સેનાના ભૂતપૂર્વ પ્રમુખ જનરલ એમ એમ નરવણેની આત્મકથાની આ આખી વાત છે. આ પુસ્તકનું નામ છે ફોર સ્ટાર્સ ઓફ ડેસ્ટિની. આ પુસ્તક હજુ છપાયું નથી, પરંતુ વિવાદોમાં એ પહેલાં જ આવી ગયું છે. કોંગ્રેસના સંસદ સભ્ય રાહુલ ગાંધીએ ધ કારવા મેગેઝિનના એક લેખની કોપી સંસદમાં બતાવી, જેમાં આ પુસ્તકના કેટલાક અંશોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ચોંકાવનારી વાત એ છે કે આ પુસ્તક અત્યારે મંજૂરી માટે સંરક્ષણ મંત્રાલય પાસે રહેલું છે. હવે સ્વાભાવિક રીતે તમને સવાલ થાય કે આ પુસ્તક માટે સંરક્ષણ મંત્રાલયની મંજૂરીની કેમ જરૂર પડે? નિયમ એવો છે કે ભારતીય સેનાના કોઈ પણ અધિકારી, ભલે તે અત્યારે નોકરીમાં હોય કે પછી રિટાયર્ડ થઈ ગયા હોય, તેમને પુસ્તક છપાવવા માટે સંરક્ષણ મંત્રાલયની મંજૂરી લેવી પડે છે. એની પાછળનું કારણ છે, અને કારણ એ છે કે સેનાના સંસ્મરણોમાં ઘણી સંવેદનશીલ વાતો હોઈ શકે છે, જેમ કે મિલિટરી ઓપરેશન્સ, દેશની સરહદ પર ચાલી રહેલી ખેંચતાણ કે પછી દેશની સુરક્ષા સાથે જોડાયેલી કોઈ વ્યૂહાત્મક માહિતી, કોઈ પણ હોઈ શકે. જો આવી વાતો ભૂલથી પણ જો જાહેર થઈ જાય તો એના લીધે દેશની સુરક્ષા માટે જોખમ ઊભું થવાની સંભાવનાઓ રહે અને એનો ફાયદો દુશ્મન દેશને મળી શકે. કાયદાની વાત કરીએ તો આર્મી રૂલ્સ ઓગણીસો ચોપનની કલમ એકવીસ હેઠળ સર્વિસમાં હોય ત્યારે તો પરવાનગી લેવી ફરજિયાત છે જ, પરંતુ નિવૃત્ત થયા પછી પણ જો પુસ્તકમાં ઓપરેશનલ ડિટેલ્સ હોય તો ક્લિયરન્સ એનું લેવું પડે છે. જો મંજૂરી ન મળે તો પુસ્તક પ્રકાશિત થઈ શકતું નથી અને જો કોઈ નિયમ તોડે તો તેના પર કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે છે. લોકસભામાં બીજી ફેબ્રુઆરીએ કાર્યવાહી ખોરવાઈ ગઈ. એ દિવસે રાહુલ ગાંધીએ નરવણેના પુસ્તકનો ઉલ્લેખ કર્યો. આ પુસ્તકમાં ડોકલામ અને ગલવાનમાં ભારત અને ચીનની વચ્ચે થયેલા ઘર્ષણની આખી વાત છે. સૌથી પહેલાં તમે રાહુલ ગાંધીએ શું કહ્યું હતું એ તમે સાંભળો.
This is from the memoir of Army Chief Naravane. And I'd like you to listen nicely. You will understand exactly who is patriotic, who is not. It'll take, it'll take a little while, so this is about when four Chinese tanks were entering Indian territory. They were taking a ridge in Doklam, and the army chief writes, and I quote from an article that is quoting his book.
The tanks were within a few hundred meters of Indian positions on the Kailash range.
રાહુલ ગાંધીએ વાત કહેતા સંસદમાં હોબાળો મચ્યો હતો. આ પુસ્તકને લઈને ચાલી રહેલા વિવાદમાં હવે એક નવો વળાંક આવ્યો છે. સોમવારે દિલ્હી પોલીસે આ પુસ્તકની પીડીએફ કોપી ઓનલાઈન વાયરલ કરવા બદલ ગુનો દાખલ કર્યો છે. ગયા સોમવારે સંસદમાં જે હોબાળો શરૂ થયો હતો તે હવે પોલીસ તપાસ સુધી પહોંચી ગયો છે. પોલીસ અત્યારે એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે જે પુસ્તક હજી સુધી છપાયું જ નથી તેની સોફ્ટ કોપી ઇન્ટરનેટ પર ક્યાંથી અને કેવી રીતે લીક થઈ. નવ ફેબ્રુઆરીની સાંજે દિલ્હી પોલીસે સત્તાવાર રીતે જણાવ્યું કે ફોર સ્ટાર્સ ઓફ ડેસ્ટિની નામના આ પુસ્તકની નકલ સોશિયલ મીડિયા અને ન્યૂઝ પ્લેટફોર્મ પર ફરતી થઈ હોવાની માહિતી તેમને મળી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે પેંગ્વિન રેન્ડમ હાઉસ દ્વારા તૈયાર કરવામાં આવી હોય તેવી આ પુસ્તકની ટાઈપ કરેલી પીડીએફ કોપી કેટલીક વેબસાઇટ પર ઉપલબ્ધ છે. એટલું જ નહીં, કેટલીક ઓનલાઈન શોપિંગ સાઇટ પર પર તો આ પુસ્તકનું કવર પેજ સુધી પણ મૂકવામાં આવ્યું છે કે જાણે એ વેચાણ માટે તૈયાર હોય. જનરલ નરવણે ડિસેમ્બર બે હજાર ઓગણીસથી એપ્રિલ બે હજાર બાવીસ સુધી ભારતીય સેનાના પ્રમુખ પદે રહ્યા હતા. તેમણે તેમના સંસ્મરણો પુસ્તક સ્વરૂપે લખ્યા છે, જેનો વિવાદ ચાલી રહ્યો છે અત્યારે. રાહુલ ગાંધી સંસદમાં પુસ્તકની એક પ્રિન્ટ કરેલી કોપી પણ લઈ આવ્યા હતા. તેમણે એવું કહ્યું હતું કે તેઓ આ પુસ્તક પીએમ મોદીને આપવા માંગે છે. જો કે એ દિવસે પીએમ લોકસભામાં આવ્યા જ નહોતા. જેના પછી બીજેપીના નેતાઓ અને સ્પીકર ઓમ બિરલાએ ખુલાસો કર્યો હતો કે પીએમ ગૃહમાં એટલા માટે નહોતા આવ્યા કે કોંગ્રેસના સંસદ સભ્યો તેમના પર હુમલો કરે તેવી પૂરી સંભાવનાઓ હતી. હવે આ પુસ્તકના પ્રકાશક પેંગ્વિન ઇન્ડિયા તરફથી પણ ખુલાસો કરવામાં આવ્યો છે. એક નિવેદનમાં લખવામાં આવ્યું છે કે તાજેતરમાં ચાલી રહેલી જાહેર ચર્ચાઓને મીડિયા રિપોર્ટ્સને ધ્યાનમાં રાખીને પેંગ્વિન રેન્ડમ હાઉસ ઇન્ડિયા ખુલાસો કરવા માંગે છે કે ભારતીય સેનાના ભૂતપૂર્વ વડા જનરલ મનોજ મુકુંદ નરવણેના સંસ્મરણો ધરાવતા પુસ્તક ફોર સ્ટાર્સ ઓફ ડેસ્ટિનીના પ્રકાશનના તમામ હકો માત્ર અમારી પાસે છે. અમે એ બાબત સ્પષ્ટ કરવા માંગીએ છીએ કે આ પુસ્તક હજુ સુધી પ્રકાશિત થયું જ નથી. પેંગ્વિન રેન્ડમ હાઉસ ઇન્ડિયા દ્વારા આ પુસ્તકની કોઈ પણ નકલ પ્રિન્ટ કે ડિજિટલ સ્વરૂપે હજુ સુધી પ્રકાશિત, વિતરિત કે વેચવામાં આવી નથી કે બીજી કોઈ રીતે જાહેર જનતા માટે ઉપલબ્ધ કરાવવામાં આવી જ નથી. હાલમાં આ પુસ્તકની જે કોઈ પણ નકલો જે કોઈ પણ સ્વરૂપમાં પ્રચલિત છે એ પેંગ્વિન રેન્ડમ હાઉસ ઇન્ડિયાના કોપીરાઇટનું ઉલ્લંઘન ગણાશે. આ સમગ્ર વિવાદમાં રહસ્ય ત્યારે વધ્યું જ્યારે સોશિયલ મીડિયા પર એવા સ્ક્રીનશોટ વાયરલ થયા જેમાં પુસ્તક પ્રી ઓર્ડર માટે લિસ્ટ થયેલું જોવા મળ્યું અને કેટલાક લોકોએ તો તે ખરીદી પણ લીધું હોવાનો દાવો કર્યો. ઘણા વાચકોએ માત્ર ઓનલાઈન જ નહીં પરંતુ બજારમાં પુસ્તકોની દુકાને જઈને પણ આ પુસ્તકનો ઓર્ડર આપી દીધો હતો. જોકે સૌથી મોટો સવાલ એ છે કે આવા દાવાઓમાં કેટલી સચ્ચાઈ છે. આ પુસ્તકને લઈને રહસ્ય વધારે ઘેરું બન્યું છે ત્યારે રાહુલ ગાંધીએ મંગળવારે વધુ એક વખત સ્ટેટમેન્ટ આપ્યું હતું, એ તમે સાંભળો.
It's a tweet uh, that says, "Hello friends, my book is available now. Just follow the link. Happy reading. Jai Hind." This is a tweet that uh, Mister Narana, Naravane has made. Uh, you can look into the tweet. So the point I'm making is, either Mister Naravane is lying, and I believe the army chief. Okay, I don't think he will lie, or Penguin is lying. Somebody needs to, both cannot be telling the truth.
Rahul ગાંધીએ સવાલ કર્યો કે જનરલ નરવણે ખોટું બોલી રહ્યા છે કે પેંગ્વિન? જોકે તેમણે આ જ સવાલ પૂછ્યો એ શ્વાસે કહ્યું કે તેમને પેંગ્વિન કરતાં નરવણે પર વધારે ભરોસો છે. રાહુલ ગાંધી જે ટ્વીટની વાત કરી રહ્યા છે એ આ રહ્યું. ખેર, હવે તો ટ્વિટરનું નામ પણ એક્સ થઈ ગયું છે, એટલે હવે એને પોસ્ટ કહેવું પડે. આ વિવાદ પર હજી ફૂલસ્ટોપ મુકાયું નથી. આ વિવાદ વચ્ચે પેંગ્વિન દ્વારા એક નવો ખુલાસો કરવામાં આવ્યો છે. પેંગ્વિન રેન્ડમ હાઉસ ઇન્ડિયાએ જણાવ્યું છે કે ઓનલાઈન સાઇટ્સ પર પ્રી ઓર્ડરનું લિસ્ટિંગ થઈ જાય એટલે એનો અર્થ એ નથી કે પુસ્તક છપાઈ ગયું છે કે પછી બહાર પડી ગયું છે. પબ્લિશરે સ્પષ્ટ કર્યું છે કે પુસ્તક ત્યારે જ બહાર પડ્યું ગણાય જ્યારે તે બજારમાં બધી જ દુકાનો પર વેચાણ માટે ઉપલબ્ધ હોય. તેમણે ફરી એકવાર ભાર મૂકતા કહ્યું કે ફોર સ્ટાર્સ ઓફ ડેસ્ટિની હજુ સુધી કોઈપણ સ્વરૂપે પ્રકાશિત કરવામાં આવ્યું જ નથી. નરવણેએ પણ પેંગ્વિન દ્વારા કરવામાં આવેલા ખુલાસાને એક્સ પર પોસ્ટ કર્યો. આ ખુલાસા સાથે તેમણે લખ્યું હતું કે પુસ્તકનું આ સ્ટેટસ છે. બીજેપીના નેતા શહેઝાદ પુનાવાલાએ એક પોસ્ટ કરીને સવાલો પૂછ્યા કે રાહુલ ગાંધી પાસે કેવી રીતે આ પુસ્તક આવ્યું? તેમણે એવો પણ આરોપ મૂક્યો છે કે જે પુસ્તક હજુ સુધી પ્રકાશિત જ થયું નથી એના આધારે રાહુલે સંસદની બાનમાં લીધી હતી. આ પુસ્તકનું સત્ય જે કોઈ પણ હોય, પરંતુ રાહુલ ગાંધીએ જે રીતે દેશના સૈનિકોનું મનોબળ તોડવાની કોશિશ કરી એને બિલકુલ માફ ન કરી શકાય. દેશની સેનાની બાબતમાં રાજકારણને વચ્ચે ન લાવવું જોઈએ.